Jay mataji, Jay shree Krishna. તો આપણે ક્યાં જઈ રહ્યા છીએ એ તમે જોવા માટે આ વ્લોગમાં તમારે બન્યા રહેવું પડશે. અને આજે હું તમને સરસ મજાનું નગરી બતાવવાની છું, તો વિડીયોમાં બન્યા રહેજો. આ કદાચ તમને જોઈને આ સ્ટેન્ડ ખ્યાલ આવી જ ગયો હશે કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ. અને આ આવ્યો છે આપણો લાલ દરવાજાનો ગેટ, જે આપણે દરિયાપુર માધુપુર કહેવામાં આવે છે. એ છે આ ગેટનો દરવાજો ફાઇનલી. અને આપણે જવાનું છે ચાઇના બજારમાં. તો આ ચાઇના બજાર આવી ગયું છે, જ્યાં મોબાઈલ રિપેરિંગ સરસ મજાના થાય છે.
હા, આવે છે કમ્પ્લીટ.
ત્યાં આપણને અવનવા મોબાઈલ જોવા મળે છે અને સરસ મજાના મોબાઈલ રિપેરિંગ તરત કરી આપવામાં આવે. તો અમદાવાદની અંદર આ સરસ મજાનું કોમ્પ્લેક્સ, એના અંદર ફક્ત મોબાઈલ જ રિપેરિંગ કરી આપવામાં આવે.
IT.
તો આપણે હવે જઈએ છીએ અંદર જોવા માટે. તો ચાલો તમને બતાવીએ, બ્લોગમાં બન્યા રહો.
અર્જન્ટ.
તો આ છે એના આજુબાજુની દુકાનો, જોઈ શકો તમે. તો વિડીયો પૂરો જોજો તો ખ્યાલ આવશે અને જોવાની પણ મજા આવી જશે તમને. તો જે આ પેલું જે કોમ્પ્લે હામાં દેખાય છે બ્લુ કલરનું, એના સામું સામ છે વિવોનું મોટું દઈ કોમ્પ્લેક્સ. એના અંદર મસ્ત મજાનું મળે બધું. અને જોઈ શકો તમે ત્યાં ઢબુડા, આ ફુગ્ગો તો જુઓ કેવડો મોટો એટમ બોમ્બ જેવો. તો અહીંયાથી ચાલુ થઈ ગઈ છે જો મોબાઈલની દુકાનો, સરસ મજાની. હ આ જે બહારનો જે લુક દેખાય એ હ. અને હવે આપણે જઈ રહ્યા છીએ અંદરની સાઈડ. આ પાર્કિંગનું છે નીચેની સાઈડ, અને અહીંયા આપણા ઉપર જવાનું અને નીચે પાર્કિંગનું સરસ વ્યવસ્થા કરી આપવામાં આવી હોય. તો જુઓ, અહીંયાથી આપણે ઉપર જવાનું, ઉપરની સાઈડ પણ છે અને નીચે પણ સરસ મજાની દુકાનો છે. ત્રણ માળની છે આ કોમ્પ્લેક્સ આખું. અને નીચે ભોયરામાં પણ હા, એટલે આપણે ચાર માળ જેવું ગણાય, જોઈ શકો તમે. અને આ રીતના મસ્ત મજાની બધી દુકાનો જુઓ, અહીંયા બધું રિપેરિંગ મોબાઈલ સરસ કરી આપવામાં આવે, તરત તાત્કાલિક કરી આપવામાં આવે. જો મોબાઈલ પણ જૂના અહીંયા મળી આવે.
હવે આપણે જઈ રહ્યા છીએ લાલ દરવાજા, તો વિડીયોમાં બન્યા રહો. લાલ દરવાજા આપણને તમને દેખાડીએ, મસ્ત મજાનું છે. તો ત્યાં પણ જુઓ બધું સ્પીકરો બીકરો સરસ. અત્યારે શું નવરાત્રિ આવી રહી તો ધમધોકાટ સ્પીકરો ચાલી રહ્યા. જો આ અમદાવાદી નગરી, બધા પોતપોતાના કામમાં બીજી જ હોય, દોડા દોડ દોડા દોડ, જિંદગીની અંદર ભાગમ ભાગ ચાલી રહી. જઈએ સરસ મજાના કપડાં પણ મળે. આ જે આપણે જઈ રહ્યા એ બાજુનો રસ્તો છે, તો વિડીયોમાં આગળ જોતા રહો. જો ચેર છે મસ્ત, છોકરાઓ માટે છે, આપણા માટે ટૂલ્સ નવી જાતની બધી ઘણી બધી વેરાયટીની મળી રહે તમને. અને એ એક્ટિવા નહીં વેચવાની હો, પાર્કિંગમાં પડી છે, જોજો. ચાલો વિડીયોમાં આગળ ફટફટ જુઓ, બધું મજા આવે ને તમને જોવાની. જો આ પ્લાસ્ટિક એટલે કે ફર્નિચરનું બધું મળી રહે અહીંયા.
હા હા, આવી જો.
અહીંયા ગાડીનો સ્ટોર છે, જુઓ
હોય કે હા, એમ બાઈક ને બાઈક બધું. હા,
ગાડીઓ નાનાથી મોટી કાઇટ્સ માટે ઘણી બધી મળી રહેશે.
જો ટ્રેક્ટર હા.
આગળ જોશો એટલે ટોપલા ટોપલીઓ. હવે ત્યાંથી આપણે આગળ નીકળીએ તો ખાટલા ખાટલી, તિજોરા તિજોરી બધું મળી રહેશે. જુઓ અહીંયા કહેતા નહીં કે અમદાવાદની અંદર શું નથી મળતું, બધું જોવા મળી રહે છે ત્યાં. અને ત્યાંથી આપણે આગળ જઈએ તો જોતા જવા પાસે ટૂલ્સ આવી છે નવી જાતની, અલગ અલગ છે સેમ્પલ.
ના ના, નહીં ઉતાર્યું, ના ઉતાર્યું.
તો લાલ દરવાજા જુઓ બે કિલોમીટર જેટલું અહીંયા
સો રૂપિયા જ કાઢ્યા.
આપણે ચાલતા જ જઈએ હે.
તો આવી ગયું છે લાલ દરવાજા, જોઈ શકો તો તમને ખ્યાલ આવી જ ગયો હશે કે ઘણી બધી લારીઓનો સ્ટોર આવી ગયો છે, એટલે ત્યાં લાલ દરવાજા આવી ગયું છે. નહીં જોઈ શકો તમે, ઘણું બધું અહીંયા જોવા મળશે, તો વિડીયોમાં બન્યા રહો.
તો કેવું લાગ્યું તમને અમદાવાદનું લુક? અને આ છે લાલ દરવાજા નીચે ચંપલ બધું મળે છે. જોઈ શકો તમે, દરવાજાના નીચે, ગેટના નીચે જોઈ શકો તમે ગેટ. આવજો, બાય બાય, Jay mataji, Jay shree Krishna. આ વીડિયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મોજીલું અમદાવાદ છે આ.